રાષ્ટ્રભાવનાનું અનોખું પર્વ આજે ઉજવવામાં આવી રહ્યું છે, એટલા માટે કારણ કે આજે રાષ્ટ્રગાન વંદે માતરમને 150 વર્ષ પૂર્ણ થયા છે. સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાની પ્રેરક ઉપસ્થિતિમાં રાષ્ટ્રગાનનું સમૂહગાન માટેનો કાર્યક્રમ યોજાયો હતો. ગોરવા ITI ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતની આઝાદીની લડતમાં અમર બનેલા રાષ્ટ્રગીત વંદે માતરમ ને 150 વર્ષ પૂર્ણ થયા હોય તેનું સમૂહગાન કરવામાં આવ્યું. ગોરવા ITI ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ધારાસભ્ય કેયુર રોકડિયાની પ્રત્યક્ષ ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં લોકો જ્યારે સમૂહગાનનું આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે જોડાયા હતા. અહીં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે જ વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત હતા અને સૌએ ભેગા મળી જ્યારે રાષ્ટ્રગાન વંદે માતરમને 150 વર્ષ પૂર્ણ થયા હોય તો સમૂહગાન કર્યું હતું.
વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ અને આયાતી વસ્તુઓને બદલે વૈકલ્પિક એવી કારીગરોનું સમર્થન કરી સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ. યુવાનો અને બાળકોને પ્રેરણા આપીને નવી પેઢી સુધી તેનું મહત્વ પહોંચાડવા પ્રયાસરત રહીશ.
7 નવેમ્બર 1875માં બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજી દ્વારા રચિત વંદે માતરમ ગીત એ જે તે વખતે સ્વતંત્રતા સેનાનીઓ, ક્રાંતિકારીઓ માટે પણ પ્રેરણાનું સ્તોત્ર ભારતની આઝાદી માટે બન્યું હતું. અને એ વખતે ભારતની એકતા, સ્વતંત્રતા ચળવળમાં બહોળો ઉપયોગ વંદે માતરમ ગીતનો પણ થયો હતો. અને જ્યારે આજે 150 વર્ષ પૂરા થાય છે, જેની માન્યતા રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદે 1950માં રાષ્ટ્રગીત તરીકે વંદે માતરમની પ્રથમ બે પંક્તિઓને ટૂંકને આપી, ત્યારથી લઈને આજ દિન સુધી પણ વંદે માતરમ ગીત એ લોકો માટે પ્રેરણાનું સ્તોત્ર છે. ત્યારે આજે દેશભરની અંદર વંદે માતરમ ગીતના 150મા વર્ષની ઉજવણી એ ભારતીય જનતા પાર્ટી દ્વારા, ભારત સરકાર દ્વારા, Gujarat સરકાર દ્વારા ઠેર ઠેર કરાઈ રહી છે. અને એના જ ભાગરૂપે આજે ITI ગોરવા ખાતે પણ તમામ વિદ્યાર્થીઓની અંદર વંદે માતરમ ગીતનો ભાવ જન્મે, એ લોકોની અંદર આ પણ પ્રેરણારૂપી, એ વખતે દેશ માટે સ્વતંત્રતા ચળવળ માટે વંદે માતરમ ગીત હતું અને આજે દેશને વિકસિત ભારત બનાવવા માટે વંદે માતરમ ગીત પણ પ્રેરણાનો સ્ત્રોત બને એના માટે ઠેર ઠેર કાર્યક્રમો આજે કરવામાં આવ્યા છે.
શપથ પણ લેવડાવવામાં આવી છે.
વંદે માતરમ ગીત જે તે વખતે સ્વદેશી ચળવળનો પણ મુખ્ય ભાગ હતું, ત્યારે આજે જ્યારે વિકસિત ભારતની કલ્પના એ આત્મનિર્ભર ભારત અને એનો પણ મુખ્ય સૂત્ર સ્વદેશીનો આગ્રહ, એના માટે આજે સ્વદેશી માટે પણ આ તમામ વિદ્યાર્થીઓને આ શપથ લેવડાવવામાં આવી છે. દેશવાસીઓ સ્વદેશી, Make in India, Made in ઇન્ડિયાના ભાવ સાથે આ ભવિષ્યની કોઈ પણ વસ્તુ ખરીદે, ભારતમાં બનતી હોવી જરૂરી છે. ભારતના દેશના નાગરિકોનો પરસેવો પડેલો હોવો જરૂરી છે. ભારતના માટીની સુગંધ જરૂરી છે. આવા વસ્તુઓને જ આપણે ખરીદીએ એવા આગ્રહ સાથે આ તમામ વિદ્યાર્થીઓને આજે સ્વદેશીના પણ શપથ લેવડાવવામાં આવ્યા છે.